ગુજરાતના ઠાકોર સમાજને પ્રણામ અને વંદન ફેસબુક ના લાઈવ માં જમથી समस्त સમાજને અપીલ કરવા માંગુ છું અને સત્ય વાત કહેવા માંગુ છું મારી વાત ચૂઠી હોય तो मारा घेर मारा गांव में ठपको अपन छूट कोई पण शर्म राखिया भगत वर्तमान समय के अंदर गुजरात में 2022 की विधानसभा में भाई श्री अल्पेश મારા વિરોધ પક્ષ એટલા ખેચર ઉસાળ તો એ ટાઈમે આપણી જાત કુજુ ચૂટડી નો ટાઈમ સે લોકો ચૂટડી માં આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હો એની પસા વર્તમાન સમય ની અંદર આ ભાઈ પાટણ માં આ તો કેટલા આક્ષેપો કર્યા પસે આજે મેં એક વિડિયો જોયો મહેસાણા ની સભા નો એ સભાંગ ભાઈ ઊકેસે કે ભાઈ ગામની મંડળીનું કમ્પાઉન્ડ કરીને ખાઈ ગયા दारूरिया છે હોજે 6:00 વાગ્યા પછી ટેબલ લાગી છે તો હોમોહોમીયા મીડિયા મ જો જીભા જોડી કરવી અને અન્ય લોકોને રાજી કરવા એના પર તો સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને હું વિનંતી કરવા માંગુ છું કે નંબર 1 આપ છેકો બધા હાચાઓ મોકંボルણ હું મે ભષ્ટાચાર કર્યો હોય મે કોંગ્રેસ પક્ષમાં પૈસા લીધા હોય કે સમગ્ર ગુજરાતમાં મોરથ લઈને ફર્યો તો ચાત્રડ દાદાના મંદિર મેત્રણા અને મારા ગામ જજ રથ ફર્યો કે મે સભાઓ કરી અને સભાઓની અંદર કોઈના ધોરથી પૈસા ઉઘરાયા નહોતા એક પણ રૂપિયો લીધો હોય તો જાયર હું ચેલેન્જ આપું છું કે અમારું સરસ્વતી તાલુકાનું વાણા ગામ છે તો રોમાપીર નું ખુબ હાથ છે રોમાપીર ના જે સોગન ખાય એ નેવડા ખોટા જીતતો જીવતો નથી ભાઈ શ્રી અલ્પેશભાઈ હું વિનંતી કરવા માંગુ છું કે તમે આવો અમારા વાણા ગામમાં તમે હાચા તો રોમાપીર નો દીવો ઉપાડો હું હાચવું તો હું રોમાપીર નો દીવો ઉપાડો તમને વાણા ગામ રોમાપીરનું મંદિર પ્રસાદ ના હોય તો સિદ્ધપુર તાલુકાનું ચાચણ દાદાનું મંદિર છે મેત્રણા મેત્રણા મંદિર હું પાડો કો તો હું દીવો પાડો કોઈ ના પૂય તો ઓગળ તાતારુ મંદિર છે નેવ દરબાર થળી ઓગળ મરાતના ગોભરા તમે હું પાડો હું પાડો જોйна હોય તો ઘેરાન મંતા દેવો દીવો હું પાડું તમે ઉપો તો સત્ત લોકો ની સામે સમક્ષ ભારતીય જનતા પાર્ટી ની વફાદારી કરવા માટે ભારતીય જનતા પાર્ટી નું કામ કરવા માટે એકબીજા ઉપર ખીછળ ઉછાળવા અને પાર્ટીઓ ને રાજી કરવી એના કરતા સનમુખ મળી અને આપણે નિર્ણય કરી મંડળે મે ભ્રષ્ટાચાર કર્યો હોય એ પૈસા ખાઈ જો તો એક બાપ ની ઓલાદ ઓ મર્દ ના દીકરા ઓ આવ મારા ગામમાં આખું ગામ ઢોલ વગાડીને મારા ગામમાં જોગણી માતાના મંદિરમાં ભેગો કરો અન કતો જોગણી માતાનો દીવો હું ઉપાડું નકર જોગણી માતાનો દીવો તમે ઉપાડો जो मु कसूरवार निकलिस मु गुनहगार निकलिस तो हमें छह बईसा 60 बीघा जमीन से सोए सौ सो बईसा सही करन 60 60 बीघा मारी जमीन मारा गांव ने अर्पण कर दिया म तैयार बाकी खोटा अक्षय को करवा तुमने हमें जे मुद्दा किदा चैलेंज मारी એ જે સ્થળ પર અહીંયા આવવા તૈયાર છું એ જગ્યાએ કોઈ ના આવવું હોય તો ખાહા ઝાપડીમાં એ દીવો તમે ના આવવું હોય તો કાહવા ગોગ મહારાજ ના મંદિરે આવવું ગોગ નો દીવો તમે ઉપાડો ને હું દૂધ દૂધનું દૂધ ને દહીનું દહીનું પાણી થઈ જાય બીજા નંબરમાં ગુજરાત સરકારને હું વિનંતી કરું છું ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરું છું દેશના પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કરું છું નરેન્દ્રભાઈને વિનંતી કરું છું અમિતભાઈને વિનંતી કરું છું ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આઈડી અને સીબીઆઈ ની રેડ ઠાકોરના મા ઘેર નખાવો અને જેટલી બે નંબરની મિલકત મારા ઘેરથી નીકળે હું ગમભાડ્યું જેલમાં જવા તૈયાર છું पता तो अल्पेश क्या रेड कराओ जूठ नहीं। ठाकुर समाज ने गुमराह करवो ठाकुर समाज आगे खोटू बोलू कोई नेतरवो ने ये मरा गुण धर्म नहीं मरा मैं અને समस्त गुजरात ના ઠાકોર સમાજ ને વિનંતી કરું છું મસ્તક નમાવી પ્રેમ થી હાથ જોડીને કે સમગ્ર ગુજરાત ના ઠાકોર સમાતના આયોજનો ને મારા ઘેર માં આમંત્રણ આપો તમે કોઈ તારીખે તમને જાજમ પાઠરીન શિરોખવરાઉ મારી મિલકત મે જોઈ લ્યો પાંચ ભેસો પાંચ ગાયો અને 10 વીઘા જમીન અને 1 કરોડની લોન ઉપર જેટલું બીજું નેકલે તો આખું સમાજને અપાય અને નવગણજી મનાજી ઠાકોરની ચેલેજ છે અને બોજી જો બોલી ને બીજું બોલે તો બીજા બાકડી હોલાય અને મારી જીભન ઉપર મારું આખું ગામ આ પારસે નવગણજી મનાજી બોલી જા જીંદગીમાં બીજું ન બોલે 2009 થી ગુજરાત ની અંદર ઠાકોર સમાજ ની જાગૃતિ ની શરૂઆત કરી છે આટલી વિધાનસભા હોજી આટલી લોકસભા હોજી કોવિડ પર જગ્યાએ ઠાકોર નો દિકર હોમે મે માઈક માં ભાષણ કરી તેનો વિરોધ નથી કર્યો મારા 52 વર્ષ ની ઉંમર ની અંદર કોંગ્રેસ ને ભાજપ છોડે સાંધગાઠ કરી સમાજને ગુમરાહ કરવા માટે એક પણ રૂપિયો મે લીધો હોય તો ગુજરાતના ઠાકોર સમાજ નક્કી કરે દેવસ્થાનમાં દીવો ઉપાડવા તૈયાર છું અને અલ્પેશ ઠાકોર જો કોંગ્રેસ ભાજપ જોડેથી પૈસા ના લીધા હોય એ પણ દીવો ઉપાડે આપણે તૈયાર છું મારું અભિયાન મારી ઝુંબેશ મારું વિધાન ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજની વસ્તી પેહલા નંબર છે અને જેની વસ્તી વધારો હોય એનો ગુજરાતમાં મુખ્યમંત્રી જોઈએ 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 એના માટે લોકોને જેટલી દલાલીઓ ખાઈને જે કરવું હોય કરે એમની ચેલેન્જ છે બાકી હું મરીશ ત્યાં સુધી મારા અભિયાન છોડવાનું નથી જ્યારે હું જેની હોમમાં લડું છું એ મુરીપતિ લોકો છે અربોપતિ લોકો છે ખર્બોપતિ લોકો છે હું ગુજરાતમાં જનો आवाज રજૂ કરું છું ઠાકોર સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી ગુજરાતનો દલિત સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી ગુજરાતનો આદિવાસી સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી ગુજરાતનો માલધારી સમાજ આર્થિક રીતે સમૃદ્ધ થઈ આ ગરીબ સમાજનું ભલું થાય તેમને ન્યાય હક અને અધિકાર મળે એના માટે ગુજરાતમાં ओबीसी एसटी एससी ની સરકાર બને અમારું સપનું છે અને ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર બને નાયબ મુખ્યમંત્રી एससी બને નાયબ મુખ્યમંત્રી एसटी બને આ મારી છેલા 30 વર્ષથી 30 વર્ષથી ઝુંબેસ સ હું જીશ ત્યોસ દે ઝુંબેસ ચાલું રહ્યો છું નિષ્ફળતા મળે સફળતા મળે એ તો મારા નાથ દીનાથના હાથમાં પ્રતિજ્ઞા કરી છે કે જ્યાં સુધી ગુજરાત મુખ્યમંત્રી ક્ષત્રિય ઠાકોર ના બને ત્યાં સુધી હું માથે પાઘડીને બોધીશ આ મારી પ્રતિજ્ઞામાં હું અડગ છું અને જીવી જો ગુજરાત ની અંદર ભરતસિંહ સોલંકી કેન્દ્રીય મંત્રી રહ્યા ધારાસભ્ય રહ્યા સંસદ સભ્ય રહ્યા વિરુદ્ધ કુષ્ણ નેતા રહ્યા એમના બાપુજી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા એમની મિલકત જો કેટલી છે ભરતસિંહાપી સંસદ તાલુકા પંચાયત થી ફ પાર્લામેન્ટ સુધી રહ્યા એમના પપ્પા શંકરજી ઓખાજી આજીવન ધારાસભ્ય રહ્યા મંત્રી રહ્યા એમની મિલકત કેટલી છે दलीप विराजी मंत्री रिया अपना पप्पा विराजी धारासुपिया रिया એમની મિલકત કેટલી છે કેશાજી દિયોદર મંત્રી रिया धारासुપિયા रिया એમની મિલકત કેટલી છે ગેનીબેન ધારાસુપિયા रिया સંસદ બન્યા એમની મિલકત કેટલી છે કેશાજી અમારો કસાઈ 10 વર્ષ ધારાસુપિયા रिया એમની મિલકત કેટલી છે મારા જોધાબા પાડોશમાં મારું સમાજનું રતન 10 વર્ષ ધારાસુપિયા रिया એમની મિલકત કેટલી છે અને આ ભાઈ ધારા સભ્ય રહ્યો એના ઘર જોઈએ છે ટી ગાડી ઉપર છે જગુઆર ને કોઈ કરોડ લદબોદ દુપ છે ચોથી પૈસા આયા ભાઈ પૈસા આકાશમાંથી પડે છે પતાળમાંથી નીકળે છે લોકો 5 વાગે ઊઠે અને ગાયો ભેસો દોવા ને ડેરીનું દૂધ ભરાવ તો લોકોનું ગુજરાન ચાલે છે આ ગુજરાતની સ્થિતિ છે કોઈના ઉપર ખોટા આક્ષેપો કરવા કોઈ ને ખોટી બદનામી કરવી दारुડિયા જય બાઈશન હોય ને ગોગણતી दारु પીવે છે दारुડિયો છું તિન તારા પપ્પા એ જો दारू ના પીધા હોય તો આવો સગોન ખાવા કોઈ જગ્યાએ દેવસ્થાનમાં દીવો પાડો તુમે વૈતાત્પન છે તો ભાજપનો પ્રચાર કરો बिजी बातों से कम पड़ो भाजपा का कार्यकर्ता तरीके नरेंद्र भाई बात करो अमित भाई बात करो भूपेंद्र भाई बात करो सीआर पाटील की बात करो तुम्हारे जी भाजपा का एजेंडा ओको पर कोक समाज की सारी बात लेन निकले कोक समाज माता लड़वा ने इन्हें दबाई देवा वाटे दादागिरी करवानी आ नव गणठा से गुजरात नो उन्हें कोई दबाई શકવા નું નવગણ ઠાકોરનો અવાજ ને સચ્ચાઈનો અવાજ છે ઈમાનદારીનો અવાજ છે આ બેઈમાનીનો અવાજ નથી ભ્રષ્ટાચારનો અવાજ નથી કે ગદદારીનો અવાજ નથી આ બાલદરીનો રોટલો સાહ ખાઈ મરસું ખાવા વાળો અવાજ છે ગરીબનો અવાજ છે આ અવાજને કોઈ ન દબાઈ શકે તમે ખીચડ ઉસાળો મારા મીડિયા વાયરલ કરો ખોરાક કમેન્ટો કરો મું કોઈના ઉપર કોઈ એક્શન કેમ નહીં લેતો ખબર છે કે જે છોકરાને ઉસ્કેરે છેથી ભાઈ એ છોકરા નાદાન છે એ મારી સમાજના દીકરા છે હું સમાજમાં આગળ બનું મને મયે છોકરા ઉપર કોઈ ફરિયાદ કરું તો સારું ના લાગે મને શોભતું નથી એટલે હું શાંત અને સહન છું એટલે મારી પંચત મારો પ્રશ્ન સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને અર્પિત કરું છું અને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને વિનંતી કરું છું કે સૌથી પહેલા તમે મારા મેમોન્થન મારી બિલકત જોઈ પાંચ ગાયો પાંચ ભેસો 10 વીઘા જમીન मारी जोड़े क्रेटा गाड़ी लोनी से एना सवय कोई पण मिलकत नेकले तो मां जगदम्बा नी साक्षी हूं सौगंध खुशु ओना ऊपर जितनी मिलकत मारा पायन थी नेकले एटली बद्दी ठाकुर समाज ने अर्पण परंतु मने दुख थाय जो समाज प्रति કે ગુજરાતમાં મહાદવજી સોલંકી ની કદર ના કરી તમે ગુજરાતમાં શંકરશી વાઘેલા ની કદર ના કરી તમે ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન ની કદર ના કરી તમે અને હવે પસ્તાવાનો ઓર આવે ગુજરાતની પ્રજાને એવા તમે પસ્તાશો એક દિવસ તમારો અવાજ તમાર મોટા લડવાવાળા લોકો ને તમે દબાવી દેશો કોણ લડશે આ સમાજ માટે 153 પરિવાર અમદાવાદ માં રોડ ઉપર બેઠો છે ઠાકોર સમાજ ની બેન ની કર્યો ખૂન્ના ઓહો થી રડે છે ખૂન્ના ઓહો થી કોઈ मर्द ઠાકોર ગુજરાત માં નથી કે અમને મદદ કરી શકે बेबीस पहला पार्टीदार समाज पर थी केशू बड़ा फैचलीदार सरकार है तो साबरपाठानी अंदर ढूंढर परकण में हो छोकरा एरन थाय छे क्षत्रिय आंदोलन थी हमन क्षत्रिय समाज नो जिक्र हो एरन थाय छे अल्पेश ठाकुर नु नशा बंदी दारू बंदी नो आंदोलन चालू એમક કેટલાય નિર્દેશ છોકરો તારીખો ભરે છે નિર્દેશ દીકરાઓ એમ ના કેસ કેતાઓને મરદવો તો સરકાર થી તો બીક લાગે છે બોલી શકતો નહીં સમાજ માવ ને બદનામ કરવા અમારી લડાઈ મારો અભિયાન ઠાકોર સમાજ માટે ચાલુ રહેવાનું છે રહેવાનું છે રહેવાનું છે જેને ગોળી મારવી એને ગોળી મારી દે જેને મારી હત્યા કરવી હત્યા કરી દે જેને ટક્કર મારવી ટક્કર મારી દે જેને જેલમાં ગાલ એને જેલમાં ગાઈ દે બાકી મારું અભ્યાસ નું જીવચો સુધી બંધ રહેવાનું નથી ઠાકોર સમાજ ને અન્યાય થયો હોય ગુજરાતમાં ઓબીસી ને અન્યાય થયો હોય ગુજરાતના એસટી સમાજ ને અન્યાય થયો હોય કે ગુજરાતના એસટી સમાજ ને અન્યાય થયો હોય અન્યાયી હોમે बुलंद आवाज ને નવગણજી ઠાકોરનો વિજલ કોરોનો નાશ કરવા માટે ભગવાન કૃષ્ણે અર્જુન ને સાથ આપ્યો અર્જુન અને કોરો એક પરિવારના પણ દુરાચારી લોકોને નાશ કરવો એ એમાં પાસે પરિવારનો હોમે આવે કે સમાજનો આવે કે દુનિયાનો કોઈ بیا અને નાશ કરવો જ પડે એટલે ગુજરાતની અંદર તમામ ઠાકોર સમાજના આગેવાનોની વિનંતી કરું છું કે કોઈ પણ નેતા ઠાકોર સમાજને ભરમાવાનું બંધ કરી દેઓ જૂઠા ભાષણ કરવાનું બંધ કરી દેઓ તમારાથી જેટલું બને એટલું બોલો ના છે આઝાદી પછી દરેક સમાજનું ડેવલપિંગ થયો વિકાસ થયો એમના લીડરો એમની સમાજ માટે ચૂંટણી લડ્યા છે જીગ્નેશ મેવાણી જોઈ લો દલિત સમાજ માટે ભોડો ઉઠેચ હોય પણ અન્યાય થાય માલધારી સમાજને ઘર પાડ્યું ઓઢાવમાં પાડ્યા અંબાજીમાં પાડ્યું સમસ્ત ગુજરાતમાં માલધારી સમાજ એક થઈ પણ આપણાં જ ઈશાવનગરમાં ઘર પાડ્યો હજી તો લોકો દૂધમાં પૂરા વધારે રહ્યા છે અપાવો ન્યાય એ મહેરબાની કરીને જે યુવાનો ખોટી કમેન્ટ કરે છે ખોટા વિડીયો વાયરલ કરે છે ખોટું લખે છે તેમને હાથ જોડી પ્રણામ કરીને હું વિનંતી કરું છું કે અલપેશની વાજે ચડતા ને મો મર્યાદાન સુ મને સમાજ નું નાક આડવું આવે છે તમે મારા હગાવાલા છો મારા વિસ્તારના છો તમારા માં બાપની આબરૂ આડી આવે છે બદનક્ષી નો દાવો ઠોકતા આવડે છે ફરિયાદ કરતા આવડે છે અને આવડે છે મને કાઈ નડતું એટલે કોઈને ચડાયા વગર તમારે લખવું તો સરકારની વિરોધમાં લખવાનું મર્દના બચ્ચાઓ હતો एक बाप ની ઓલાદ હોય તો કેશવનગર ના ઠાકોરો માં લખો ओबीसी अनाમતમ અન્યાય થઈ ગયો ઠાકોર સમાજ માં લખો સરકાર નશા बंदी નથી કરતી ઠાકોર સમાજ પેમલ ગઈ ગયો છે दारू માં લખો પોલીસ પ્રતિમાં સરકારે દોડ ના ગુણ ગાડી નો છે ઠાકોર સમાજ ને નુકસાન છે લખો

પર મારી ઉપર અખતરો ના કરતા મહેરબાની કરી કે મે 2009 ની અંદર જારે ગુજરાત તો પરવાસાલુ કર્યો 12 ગોમ કાપોશિયા 12 ગોમ ડેરિયા 12 ગોમ ઉમેચા અને સમસ્ત ઉત્તર ગુજરાતના ઠાકોરોની હોમે જાત્રણ દાદાના આશીર્વાદ લઈ માથે કફન બોધીને મુ નીકલેલો છું ભલે પ્રાણ જાય ખાના થઈ જવરા બરબાદ થઈ જવરા પણ આ સમાજ ની ન્યાય અલાવાનો છે અલાવાનો છે ન અલાવાનો છે આજ મારી પ્રતિજ્ઞા છે આ મારી પ્રતિજ્ઞા કોઈ પણ રોકી શકશે નહીં ખોટા આક્ષેપો કરવાને મે તમને સ્થળ ગણાય દેવસ્થાન એ કોઈ પણ દેવે આવો દીવો તમે ઉપોરો ન કે હું ઉપો અમારી ચેલેન્જ સમગ્ર ગુજરાતની ठाकुर समाज में हूँ विनती करू छु जागृत बनो शिक्षित बनो दूध न दूध ने दही नु दही दैन पोणी नु पोणी पौरी करो मुँह जूठो मुँह खराब हो तो मारो पर बाइकोट करो परिसभा में बे खाड़ा वगाड़ो मु तुम्हारी होमे एक पण शब्द जूठो बोलू तो कोई पण बीजी समाज नो हाथो पड़ी हूं जो समाज नु नुकसान करता हूं तो भरी सभा में उजाड़ माइक વાયનો શરમ નાક હવે કાઠા થાવવું પડશે હવે ગોળગોળ વાતો નઈ ચાલે વર્ષો જાવા મળ્યા છેલ્લી તબ 2027 છે ગુલામોમાંથી મુક્ત થવું હોય તમારા દીકરા દીકરીઓનો સારું এড્યુકેશન દウト હોય समाज में परिवर्तन लाओ है समाज में विकास करो है समाज ने सोना नो शिखर सर करा हो तो सरकार જોઈએ આપ સૌને વિનંતી કરું છું કે આખો ગુજરાતમાં મારો બાયોડેટા ચેક કરો દરેક માણસ અને યોગ્ય લાગે તો સથ બીજો મારા ઉપર વિશ્વાસ ન હોય તો ગુજરાતના જે દેવસ્થાન નકી કરો તમે જે માતાજી નું મંદિર નકી કરો અહીંયા આખી ઠાકોર સમાજની રૂબરૂમાં મારું આખું ગામ લઈને હું દીવો પાડવા તૈયાર છું તૈયાર છું તૈયાર છું હોમેલ પે ઠાકોરને પણ બોલાવ એ પણ દીવો પાડવા અમારી ચેલેન્જ આપ સૌને યોગ્ય લાગે સમાજજી નિર્ણય કરે એની સાથે હું સંમત આખો સમાજ ભેગો થઈને મને એમ કે એના તમે ખોટા છો રાજકીય પાર્ટીના પૈસા લઈને તમે નાટક કરો છો તો એક મિનિટ મારો અભિયાન બંધ કર વાત હાચી હોય તો સાથ આપવો જોઈએ વિનંતી કરો છો આપ સૌને વિશેષમાં વધારે કોઈ શબ્દ કહેવાય ગયો હોય તો માફ કરજો પરંતુ આપણી ગુજરાતમાં વસ્તી વધારે છે गुजरात ની ગાડી ઉપર એક વખત ઠાકોરને બિહારો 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 પછી દુનિયામાં જે થા હોય ચાહે તો મોત આવે કે ચાહે તો ગટર માં મોત થાય કે કૂતરા કઢારા ના મોતે મરવું પડે બાકી આ ધ્યાન માં મુકવાનો નથી અમારું જીવન આપ સૌને ફરીવાર વિનંતી મારા શબ્દો યોગ્ય લાગે કોઈની વાતોમાં આયા વગર મારા ગામમાં અને સચ્ચાઈ ચેક કરવાની તમને વિનંતી કરું છું તમારી જોડે ભારું ન હોય આવવાનું ગાડી કરીને તો કેજો 1000 રૂપિયા ગાડી ભાડાના ઓનલાઈન હું રાખીશ પણ ઈમાનદારીથી સત્ય વસ્તુ સ્વીકારો સત્ય વસ્તુ ચેક કરો મારી મિલકત ચેક કરો અલપેશ ઠાકોરની મિલકત ચેક કરો એવી વિનંતી કરું છું અને નરેન્દ્રભાઈને અમિતભાઈને અને ભોપેન્દ્રભાઈને પણ વિનંતી કરું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પ્રધાનમંત્રી શ્રીને પણ કે ભઈ મારા ગેરેજ સીબીઆઈ આઈડીની રેડ કરો અલપેશભાઈના ગેરેજ રેડ કરો જેના ડોને બે નંબરની મિલકત હોય ને ઘણો નેકળા ખોટું નેકળા જેલમાં ગાય છે હું પણ જેલમાં જવા તૈયાર છું બબર બાકી મારું અભિયાન બંધ રહેવાનું નથી નથી ને નથી જેને મારી હોપારી લેવી હોય ને શૂટ હો મારા ઉપર આશીર્વાદ મારા સદારામ બાપાના છે મારા ચાચડે દાદાના છે અને મારી મા અંબા અરવલીના ડુંગરવાળી અંબાના આશીર્વાદ છે મારા ઉપર એ આશીર્વાદ મને કદી આરને થવા દે એટલો મને વિશ્વાસ છે આપ સૌને પ્રણામ વંદન સૌને જય મત